ગયા છે મને કાકાની મળી. તો બન્યા રહેજો વ્લોગ જોવા.
આ લાભ બધાને પેન્ટિંગ કરી.
છે અમારું જૂનવાણી મશીન. અમે પહેલાં આવું જ વાપરતા, હવે તો આ મોટર આવી ગઈ, સાફ દબ્બો પાણી આવે. અત્યારે તો આ મશીનની ડિમાન્ડ વહી ગઈ છે. એક જોઈ શકો છો, અહીંયા પણ પડ્યું છે. આ તો દેખાતું ને અગરમાં છે. હા, વગર લાઇટે ને વગર મોટરે ત્રણ ત્રણ ફૂટ વાડીમાં પાણી આવેલું છે. બોલો, પાંચની મોટર જાણે ચાલુ મૂકી દેવું થઈ. છત્રી દાંડા વગર જોઈ શકો છો. આ રસકામ કરી દીધું, બધે જ્યાં હાલવાનું રહેવા દીધું નથી. હા, જોઈ શકો છો, ઉનાળાના ચોમાસાના ખલેલા આવી ગયા છે. એ આ ખલેલા હજી નથી પાક્યા, હજી કાસા છે, તુરા લાગે છે. અને ખલેલાની અંદર જોઈ શકો છો, ઠળિયો નથી, એક પણ ઠળિયો નહીં. નાનો એવો ઠળિયો દેખાય છે, નાના નાના ઠળિયા જ આવ્યા છે હજી.
થઈ ગયો જમીને હેરવે.
અહીંયા પાણી જાય મોટરનું.
એક મોટરનું પાણી. તો ગાય, અમે બગીચામાં આટો મારવા ગયા છે. આ છે અમારો મિની બગીચો, બહુ મોટો તો બગીચો ન કહેવાય. જોઈ શકો છો પાકલ સીબડા. અને કાકા લઈ આવ્યા મારા તો પાકલ સીબડા, ફાટી જાવ છો માલ. ભાઈ સુધારવા મળ્યા, બે કાઢ નાખો. વાડીની મજા જ કાકો અલગ છે.
चेहरा जाना पहचाना।
કાકા મળ્યા સીબડું ખાવા તબ દબાડી.
અહીં જોઈએ પાછું અહીંયા.
બોલા મૂક દીધો ને કઈ.
આ એક મહિના દીધા તડકો કાઢ્યો છે, મસ્ત નજારો થઈ ગયો.
એમ આટો વાટી જા, આટો વાટી જા, ઓલા ઝાડવા પાડવા કાદા ડુંગરા હોય તો આવી જવાનું.
આમે આમે ખલેલા છે, ખવાઈ જા.
હરેડ બરેડ બધું આવી જવું છે.
ખલેલા હાલતા
આ ટોચ ડુંગરા બધા.
ખલેલા ખલેલા.